હેલો ફ્રેન્ડ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે બનાવીશું ઢોકળા ચાટ. તો એના માટે પહેલાં આપણે એનું ખીરું તૈયાર કરીશું. એના માટે મેં ચણાની દાળ અને મૂગર દાળ પલાળી દીધી છે. ચોખા ચપટી જ લીધા છે, કારણ કે ઘણા ખરા ચોખા અત્યારે ખાતા હોતા નથી, એટલે ખાસ તો મેં બે દાળ જ લીધી છે. ચોખા તમને અંદર થોડાક જ જોવા મળશે. તો આપણે એને પીસી લઈએ. આપણે બનાવીશું ઢોકળા ચાટ, પણ પહેલાં આપણે એનું ખીરું તૈયાર કરીએ, પછી એને બાફી લઈએ, પછી દેખીએ કે આગળ આગળ કઈ રીતે ચાટ બનાવીએ. તો પહેલાં હું એને પીસી લઈશ. ચણાની દાળને મેં આખું જ પલાળ્યું હતું. જ્યારે મારે બનાવવું ઢોકળું ત્યારે હું આખું પલાળી અને પછી છાશમાં કે દહીંમાં પીસી લઉં છું. ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે. આ બપોરે 3, લગભગ 2-2:30 વાગે મેં પલાળ્યું છે અને અત્યારે વાગ્યા છે 7:30. પણ દેખજો, ખાલી છાશ જ નાખીશ, કોઈ વસ્તુ નહીં નાખું તો બી ફૂલીને કેટલું મસ્ત થાય છે. જેમ નોર્મલ ખારો નાખવો હોય તો નાખીએ જ છીએ, પણ એટલું બધું બીજું કશું જ નહીં કે આથો આવ્યો છે કે એવું કશું નહીં. નોર્મલ છાશ નાખી દઈશું જેટલી જોઈએ એટલી, અને મસ્ત એનું પીસી લઈશું ઢોકળાનું. અને એક બાજુ ગેસ ચાલુ કરી લઈશું. એમાં થાળી મૂકી દીધી છે. પહેલાં ઢોકળું બાફીને લઈ લઈશું, પછી આપણે વિચારીએ કે આગળ ચાટમાં શું શું એડ કરવું. ઓકે, પીસાઈ ગયું છે, બતાવી દઉં તમને કેટલું જાડું પાતળું. હવે આમાં આપણે થોડીક વાર 5 મિનિટ રહેવા દઈશું, પછી બાઉલમાં નીકાળી લઈશું. એના માટે આપણે મસ્ત એક મેંગો ચટણી કરીશું, જેના માટે મેં મેંગોનો પલ્પ લઈ લીધો છે. પછી એમાં મસાલા કરીએ, ગ્રીન ચટણી કરીશું, બહુ ટેસ્ટી લાગે. અલગ અલગ કંઈ વેકેશનમાં બનાવવું હોય તો ફ્રેન્ડ ચોક્કસથી બનાવજો. આમાં કોઈ ઘણી માથાકૂટ નથી. ઢોકળાનું તો આમ બી આપણે પલાળતા જોઈએ છીએ, તો રોજ સાદું ઢોકળું ખાઈને કંટાળો આવ્યો હોય તો થોડું આ રીતે કરજો, તો થોડું નવું લાગશે ફ્રેન્ડ. ચલો, મટીરિયલ લઈ લીધું છે પીસીને આપણે. હવે એમાં જવા દઈશું આપણે મસ્ત મીઠું અને ખાલી થોડો ખાવાનો સોડા. નહીં હળદર કે એવું કશું જ નહીં એડ કરીએ, કારણ કે એમાં હળદરને ખારો બી ભેગું થઈ જાય ને તો લાલ થઈ જાય ઢોકળું, એટલે મજા નથી આવતી. એટલે આપણે સ્પાઇસી ગ્રીન ચટણી બનાવીશું. 5 મિનિટ એને રેસ્ટ આપી દઈશું. ચલો ફ્રેન્ડ, ટેસ્ટ અનુસાર મેં મીઠું નાખ્યું છે, કશું બીજું નાખ્યું નથી, હળદર કે કશું. અને અડધી ચમચી જેટલો હું ખારો એડ કરીશ, એટલો જ છે. એને બરાબર ફીણી લઈશ, બીજું એમાં કશું જશે નહીં. તો બી તમે દેખજો હમણાં આથો કેવો આવશે, તમને બતાવું. મેં 3, 2:30, 2થી 2 વાગ્યા પછી કોને પલાળ્યું, 7:30એ પીસી લીધું, ખાલી પાણીમાં પલાળ્યું અને થોડી છાશમાં પીસી લીધું. દેખાય છે ને તમને?
અને જો ફૂલે ત્યારે દેખજો. એટલે અત્યારે કહેતા હોય કે આથાવાળું નહીં ખાવાનું, આ તે, આમાં આથાની કશું જ જરૂર નહીં પડે ફ્રેન્ડ. અને ચણાની દાળ ને મોગર દાળ છે વધારે, ચપટી ચોખા છે, બીજું કશું જ નથી, તો બી ઢોકળું બનીને તૈયાર થાય એ તમે હમણાં જોજો. ચલો, આમાં આપણે બીજું કશું જ નહીં નાખ્યું ફ્રેન્ડ, ખાલી સોડા, મીઠું અને બે જાતની દાળ અને ચપટી ભાત ચોખા. પછી આપણે એની ચાટ બનાવીએ, તમે દેખજો એમાં શું શું પછી હું એડ કરું. ઓકે ફ્રેન્ડ, પહેલાં આપણે એનું બેઝ બનાવીને લઈ લઈશું ફ્રેન્ડ. બહુ જ મજા આવે ખાવાની, ટ્રાય. ચલો બતાવો. ઓ વાવ, તમે ખમણ કરો ને એમાં એટલી મહેનત કરો તો બી તમારે નહીં ફૂલતું હશે. તો હું તમને ફૂલેલું બતાવું કે કેટલું મસ્ત ફૂલ્યું છે, દેખાય છે? હવે આપણે અંદર જોઈ લઈશું. જો ચડી બી ગયું છે મસ્ત. આ કોઈ કહે કે 2-2:30 વાગ્યા પછી મેં પલાળ્યું છે. હું હમણાં તમને બહાર એર કાઢીને એનું સ્પંજ એનું કેટલું સોફ્ટ થયું છે એવું તમને બતાવું. ઓકે, આપણે બહાર કાઢી લઈશું. ગરમ છે, થોડી વરાળ પેલી થાય ને એટલે આપણે બહાર કાઢી લઈએ, પછી હું તમને બતાવું કેટલું સ્પોન્ચી થયું છે. ચલો, મેંગો પલ્પમાં આપણે પહેલાં એનો મસાલો કરી લઈશું. મેં કરીને તો રાખ્યું છે પલ્પ બનાવીને તૈયાર, પણ એમાં જશે થોડું મીઠું, થોડું ધાણા જીરું અને થોડું મરચું. આ ચટણી બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, એકવાર તમે ઢોકળા જોડે જરૂરથી ટ્રાય કરજો. આપણે ઢોકળાનો ચાટ બનાવી રહ્યા છે એટલે બનાવી છે, પણ તમે સાદી સિમ્પલ રીતે બી બનાવી હોય ને તો આરી મેંગો ચટણી કરી શકો. એમાં થોડો ફુદીનાનો ટેસ્ટ આપવાનો, પણ ગ્રીન ચટણી હું અલગ બનાવી જ રહી છું એટલે આમાં મેં એડ નથી કર્યું ફ્રેન્ડ. ઓકે, આપણી ત્રણ વસ્તુ તૈયાર થશે ચાટ માટે. એક તો સોસ ઘરે બનાવેલો હોય કે બહારનો હોય, તમે જે વાપરતા હોય એ. એક થશે ગ્રીન ચટણી, અને ચાટમાં સજાવવા માટે મેં લીધી છે કોથમીર, ઝીણું ઝીણું મરચું સમાર્યું છે, ટામેટું છે, કાળી દ્રાક્ષ છે અને એક આજે મેં ફ્રૂટ લીધું છે. કાલે હું એનો જ્યુસ ચોક્કસથી બનાવીશ. કરમદા આવે છે નાના નાના, એટલે જાંબુ જેવા લાગે. જો કેટલું નાનું છે ને, બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, ટેસ્ટમાં બી બહુ મસ્ત લાગે. અને આમ ચલો, હવે આપણે બનાવી દઈશું મસ્ત ચટણી ગ્રીન. ગ્રીન ચટણીમાં બે શું શું લીધું છે હું તમને કહી દઉં. લસણ છે, મરચાં છે, કોથમીર છે અને ફુદીનો છે. આની જગ્યાએ તમારે આદું તમને ભાવતું તો તમે એડ ચોક્કસથી કરી શકો છો. અને ધાણા જીરું અને મીઠું એડ કર્યું છે. તૈયાર થઈ ગઈ. ફુદીનાની સ્મેલ, કોથમીર, મરચાં. આ છે આપણી મેંગોની ચટણી, જોડે સોસ આવશે, ઝીણી સેવ આવશે. ચલો તો હું તમને બતાવું ઢોકળાનું કે કેટલું મસ્ત ફૂલ્યું છે, દેખાય છે? આ રીતે આમ આમ કરશો ને એટલે હમણાં પણ ગરમ છે, થોડું ઠંડુ થાય ને એટલે બતાવું તમને. પહેલાં આપણે એનો વઘાર માટે તૈયાર કરીશું.
જો બતાવું તમને, જો છે ને કેટલું મસ્ત બન્યું છે. હજુ કાપીશ ને દેખાય છે. હવે આપણે એનો વઘાર કરીશું. ચાટ બનાવી છે ને, તો આપણે એમાંથી રાઉન્ડ એક નીકાળી લઈશું. સાઈડમાં નીકાળો કે જે બી નીકાળો, મસ્ત એક રાઉન્ડ લઈ લઈશું. આમાં તમારે છોકરાના હાથે બર્ગર કે કંઈ બી કરવું હોય ને તો બી તમે કરીને આપી શકો છો, બહુ જ મસ્ત લાગે. હવે આજુબાજુનું આપણે પછી વઘારીશું. હું તમને એની સોફ્ટનેસ બતાવું, જે બર્ગર ચાટ માટે મેં નીકાળ્યું છે ને એ જો દેખાય છે ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે. ટ્રાય ચોક્કસથી કરજો. વચ્ચેથી લેયર કરવું હોય તમારે તો તમે કટ કરી અને અંદર ફિલિંગ ભરી શકો છો. ચાટમાં બી એ ભરવાનું હોય તો ડ્રાય ફ્રૂટની ભરો તમે, તમને જે અનુકૂળ હોય તે તમે કરી શકો છો. હવે આપણે એના માટે મેં એક વઘાર તૈયાર કર્યો છે, એ પહેલાં આપણે વઘાર એના ઉપર રેડી દઈશું. હું એક ડીશ લઈ લઈશ, આમાં મને મજા નહીં આવે. આ છે ઢોકળાની ચાટ બનાવવાની ટીકી. દેખાય છે ને તમને કે મેં ઢોકળું કર્યું અને એમાંથી મસ્ત રાઉન્ડ શેપ વાટકીથી કટ કરી લીધું. હવે એના નીચે આપણે ચાટ બનાવી રહ્યા છીએ એટલે આપણે ઉપર નીચે બેનું એનું ચટણી લગાવીશું. પહેલાં લઈશું મસ્ત મેંગો ચટણી. હવે જશે ઉપર સોસ, બતાવું તમને. ચાટ મસાલો પછી લાસ્ટમાં. આપણે બે ચટણી લીધી, પહેલાં મેંગો ચટણી ગઈ, હવે કેચઅપ કે સોસ તમે જે કહો, અને હવે જશે અંદર ગ્રીન ચટણી. ચાટમાં ટેસ્ટી ખટ મીઠા ફ્લેવર હોય ને. હવે આપણે ગ્રીન ચટણી લીધી. ઓકે, હવે એના ઉપર આપણે લઈશું આપણું ટીકી બનાવેલી ઢોકળાની. થોડી ગ્રીન ચટણીને એવું તમારે સોસનું થોડું લેવું હોય તો વધારે લેવાનું, કારણ કે તમને બહાર લેયર કદાચ દેખાય તો નહીં દેખાય, પણ તો બી.
ચાર ગોળિયા, ચાર ગોળિયા આવે ને ગયા તાવ મારસી શરદી.
ત્રણ લેયર કરી દીધા, મેંગો ચટણી, ટામેટો ચટણી અને ગ્રીન ચટણી. હવે એના ઉપર જશે આપણું આ મસ્ત મસ્ત આપણે હજુ ચમચીથી એનું પહેલાં વઘારનું રેડી દઈશું, જે આપણે તલને રઈનો કર્યો છે, હિંગનો ને એનો. તલ, રઈ થોડીક વાર પડ્યા ને એટલે ડાર્ક થાય, બાકી વ્હાઈટ જ હતા. રઈ આવશે, હિંગ આવશે અને તલનો વઘાર આવશે. ઓકે ફ્રેન્ડ, હવે એના ઉપર ફરીથી આપણે લેયર કરીશું મસ્ત મેંગો ચટણીનું. અને થોડું જશે કેચઅપ, એમાં જશે પાછી ગ્રીન ચટણી. ઓકે, હવે જશે એના ઉપર કોથમીર. ચાટમાં કોથમીર, મરચાં બધું હોય જ. ઓકે, ઓવર નહીં નાખીએ. ગ્રીન મરચાં. પછી મેં તમને કીધું એ મેં આજે આ જે ફ્રૂટ લીધું છે, જાંબુ જેવું આવે, કરમદા, આપણે એ એડ કરીશું. જાંબુ નથી ફ્રેન્ડ. ઓકે, હવે જશે ટામેટાં. આપણા ચાટમાં ટામેટાં, ડુંગળી તો હોય જ, પણ મેં આમાં ડુંગળી નથી લીધી, કારણ કે એકદમ ઢોકળું સોફ્ટ છે એટલે મજા ના આવે. ઓકે, એમાં જશે કાળી દ્રાક્ષ. હવે જશે આપણી મસ્ત ઝીણી સેવ. આ છે આપણો ઢોકળા ચાટ તૈયાર. Bye friend, enjoy.